નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે ભાજપને લાગ્યો મોટો ઝટકો. અમિત શાહ પણ ગુજરાતમાં અને ભાજપમાંથી જોડાયા કોંગ્રેસમાં. પીએમ મોદીએ પણ પાઠવી શુભેચ્છા. કોંગ્રેસે ભાજપ સરકારને ઘેરી અને સરકારે આપ્યો મોટો આદેશ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને કરાવ્યો શુભારંભ. દિલ્હીના વિજ્ઞાન ભવનમાં પીએમ મોદીએ 9600 કરોડ રૂપિયાથી વધુનું સ્વચ્છતા સંબંધિત યોજનાઓ શરૂ કરી હતી. અહીં સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં પીએમ મોદીએ જણાવ્યું કે આજથી 1000 વર્ષ પછી પણ જ્યારે પણ 21મી સદીમાં ભારતનો અભ્યાસ કરવામાં આવશે ત્યારે સ્વચ્છ ભારત અભિયાનને ચોક્કસ પણ યાદ કરવામાં આવશે. આજે સ્વચ્છ ભારત અભિયાનને 10 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. PM મોદી બાદ ગૃહમંત્રી અમિત શાહને લઈને આવ્યા મોટા સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા એએમસીના 447 કરોડના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. સાંજે 5 વાગે શાહીબાગ ખાતે નવી પોલીસ કમિશનર ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવશે, જ્યારે રાત્રે 8 વાગે વસ્ત્રાપુર જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વાઇબ્રન્ટ નવરાત્રી 2024નો શુભારંભ ગૃહમંત્રી દ્વારા કરવામાં આવશે. જ્યારે બીજા દિવસે સાંજે માણસાના બિલોદરા ખાતે પ્રતિમાના અનાવરણ કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપશે. મહત્વના શૈક્ષણિક સમાચાર અને પ્રાથમિક શાળાનું કર્યું લોકાર્પણ. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah Ahmedabad municipal school board દ્વારા નવનિર્મિત ભાડજ અનુપમ પ્રાથમિક શાળાનું લોકાર્પણ કર્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ હાજરી આપી હતી. તેઓએ શાળામાં ઉપલબ્ધ અદ્યતન ટેકનોલોજીયુક્ત શિક્ષણ સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું. બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલા વિવિધ પ્રયોગો આધારિત શિક્ષણ પ્રદર્શન રસપૂર્વક નિહાળી બાળકોને પ્રોત્સાહિત પણ કર્યા હતા. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસ ગુજરાતની મુલાકાતે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ લોકોને સંબોધતા કહ્યું છે કે આજે 9 દિવસના શક્તિ અને આરાધના પર્વ નવરાત્રિની શરૂઆત થાય છે. ગુજરાતની નવરાત્રિ જોઈ નથી તેણે ગુજરાતને ઓળખ્યું જ નથી. તેઓએ વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કર્યા છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગોતા વેજીટેબલ માર્કેટનું લોકાર્પણ કર્યું. દેશના ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. આ દરમિયાન ગોતા વિસ્તારમાં એએમસી દ્વારા તૈયાર કરવામાં આવેલ વેજીટેબલ માર્કેટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તેમની સાથે જોડાયા હતા. પીએમ મોદીએ શરૂ કરેલી એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. અમિત શાહે બળદેવગીરી હોલમાં મેગા મેડિકલ કેમ્પમાં હાજરી પણ આપી હતી.
ત્યારબાદ કોંગ્રેસે હવે ભાજપ સરકારને ઘેરી. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ડાયમંડ પોલિશિંગ ઉદ્યોગ સંકટનો મામલો ઉઠાવ્યો હતો. તેમણે કહ્યું હતું કે ગુજરાતનો ડાયમંડ પોલિશિંગ ઉદ્યોગને સંકટને કારણે 100થી વધુ હીરા ગ્રાઉન્ડર કામદારોને આત્મહત્યા કરી છે. સરકાર દ્વારા આરોપ લગાડવામાં આવી રહ્યો છે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કારીગરો કે ઉદ્યોગોની સલામતી માટે સહેજ પણ ચિંતા દાખવતી નથી. આ દુઃખદ ઘટના છે. હવે અહીં મુખ્યમંત્રીએ આપ્યો સરકારનો મોટો આદેશ. યોગી સરકારે માર્ગ સુરક્ષા અભિયાન હેઠળ રાજ્યના કર્મચારીઓ અને અધિકારીઓ માટે મોટો આદેશ આપ્યો છે. એમાં કહેવામાં આવ્યું છે કે જો સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ હેલ્મેટ અને સીટબેલ્ટ બાંધ્યા વગર જોવા મળશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તેને ઓફિસમાં પ્રવેશ આપવામાં નહીં આવે અને ગેરહાજર ગણવામાં આવશે. આ સૂચના સરકારી કચેરીમાં નોટિસ બોર્ડ પર લગાવવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે. હવે ભાજપના નેતા જોડાયા કોંગ્રેસમાં. હરિયાણા વિધાનસભા ચૂંટણી 2024 પહેલા બીજેપીને મોટો ઝટકો લાગ્યો છે. ભાજપના નેતા અશોક તંવર કોંગ્રેસમાં જોડાયા છે. ગુરુવારે ચૂંટણી પ્રચારના છેલ્લા દિવસે મહેન્દ્રગઢમાં રાહુલ ગાંધીની હાજરીમાં તેઓ કોંગ્રેસમાં જોડાયા હતા. આ એ જ અશોક તંવર છે કે જેઓ ભાજપમાંથી કોંગ્રેસની દલિત નેતા કુમારી શૈલજા સામે ચૂંટણી લડ્યા હતા. ઉલ્લેખનીય છે મિત્રો કે હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં માહોલ ખૂબ જ ગરમાયો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ બીજેપીના નેતા અને પૂર્વ સાંસદ અશોક તંવર ગુરુવારે કોંગ્રેસમાં જોડાયા છે. કોંગ્રેસની મહેન્દ્રગઢ રેલીમાં રાહુલ ગાંધીએ તેને પાર્ટીમાં સામેલ કર્યા હતા. ખાસ વાત તો એ છે મિત્રો, એક કલાક પહેલાં જ તેમણે ભાજપના ઉમેદવારનો પ્રચાર કર્યો હતો, તેના સમર્થનમાં ભાષણ પણ આપ્યું હતું. તે સમયે ટ્વીટ કરીને કર્યું હતું કે જેને કારણે એક કલાક બાદ તેઓ કોંગ્રેસમાં જોડાયા છે. હવે તે ટ્વીટનો ફોટો વાયરલ છે. ઉલ્લેખનીય છે મિત્રો કે તંવરે 5 વર્ષમાં 4 પક્ષ બદલ્યા છે. ત્યારબાદ દેશના નરેન્દ્ર મોદીએ લોકોને પાઠવી શુભેચ્છા. પીએમ નરેન્દ્ર મોદીએ ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ અને ઇઝરાયેલના લોકોને યહૂદીના નવા વર્ષે રોશ તહનાત નિમિત્તે શુભેચ્છા પાઠવી છે અને લખ્યું છે કે મારા મિત્ર વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ અને ઇઝરાયેલના લોકોને યહૂદીના નવા વર્ષ રોશ હઝનાના અવસરે મારી શુભેચ્છાઓ. હું ઇઝરાયેલના તમામ લોકોની શાંતિ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્ય માટે પ્રભુને પ્રાર્થના કરું છું.